રાજકોટના બાલાજી હોલ પાસે ચાની હોટલ પર વાહન સાઈડમાં રાખવાનું કહેતા આશરે 25 શખ્સોનું ટોળું મારામારી કરવા ધસી આવ્યું. નશાની હાલતમાં અવારનવાર લુખ્ખા તત્વો ત્રાસ આપતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. વાહન સાઈડમાં રાખવાનું કહેતા ગાળો ભાંડી ડખો કરાયો. એક વ્યક્તિને ઈજા પહોંચી છે. એસીપી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. અહેવાલ વિજય મકવાણા.
જોગરાણા નવઘણભાઈ.
આ એક માથાકૂટ થઈ છે, શું માથાકૂટ હતી?
માથાકૂટ ઈ હતી, ખાલી બાઇક સાઈડમાં રાખવાનું કીધું, એમાં એ ભાઈ ગારું બોલવા માંડ્યો, બરાબર, બાકી કોઈ વસ્તુ નહીં.
બીજું શું એ કાંઈ બીજી કાંઈ અગાઉ માથાકૂટ હતી?
અગાઉ હાલતા ને ચાલતા એ લોકો આવે છે, આવી રીતે મફતના ચા પાણી નાસ્તા કરી જાય છે, બરાબર, અને પૈસા માગો એટલે ડખા કરવા આવે. અત્યારે 25-30 જણાને લઈને એ લોકો આવ્યા છે બાજવા માટે.
કઈ મૂળ કઈ બાબતનો હતો?
બાબત કાંઈ નહીં, બાઇક સાઈડમાં રાખવાનું કીધું ઈ.
બીજી કાંઈ કોઈને? શું
બાકી બસ આ જ, એને પૈસા માગો એ લોકોને મેળે ન આવે.
કોણ હતું એ લોકો?
મોમેડિયન હતા એ પાછળના કોટરવાળા, બધા લુખા તત્વો, બધા બે નંબરના ધંધાવાળા, નશેડી, બધા બધી જાતના અહીંયા નશા કરે ને ધંધા કરે બધી જાતના કોટરમાં.